ભરૂચના રામભક્તે રામ રક્ષા સ્તોત્રમના 38 શ્લોકોનું સંસ્કૃતમાં આલેખન કરી જિલ્લાના ભક્તો વતી અયોધ્યામાં બિરાજમાન પ્રભુ શ્રી રામને પોસ્ટકાર્ડ મોકલ્યો.
ભરૂચના રામભક્ત કેજે ચોકસી લાઇબ્રેરીના લાઇબ્રેરિયન નરેન્દ્ર કે સોનાર દ્વારા પોસ્ટકાર્ડ ઉપર દેવનાગરી કેલિગ્રાફી લેખન શૈલીમાં રામ રક્ષા સ્તોત્રમના કુલ 38 શ્લોકનું આલેખન કરાયું છે. જૂની મેન્યુસ્ક્રિપ્ટની પદ્ધતિને અનુરૂપ અભિવ્યક્ત આ પોસ્ટકાર્ડને તેઓએ ભગવાન રામને સંબોધીને લખ્યો છે, જે અયોધ્યાનગરના પિનકોડ સાથે પોસ્ટ કરવામાં આવ્યો છે. પોસ્ટકાર્ડમાં મોકલનારમાં સમસ્ત ભરૂચના રામ ભક્તોનો ઉલ્લેખ કરાયો છે. આખા ભરૂચ વતી ભગવાન રામને પત્રમાં રામ રક્ષા સ્તોત્રમમાં સ્વરૂપમાં પત્ર લખી પ્રાર્થના કરવામાં આવી છે કે ભગવાન રામ આ સ્તોત્રમાં વર્ણવેલ રામ રક્ષા સ્તોત્રમના ગૂઢાર્થ પ્રમાણે સમસ્ત ભારત વર્ષની રક્ષા કરે. ફરીથી રામ રાજ્યનો અનુભવ રાખું છું અને આખું ભારત વર્ષ કરે છે. રામ રક્ષા સ્તોત્રમના પ્રથમ શ્લોકમાં ભગવાન રઘુનાથજીનું જીવન ચરિત્ર 100 કરોડ જેટલા અર્થમાં અભિવ્યક્ત કરવામાં આવ્યું છે અને દરેક ઉચ્ચારણમાં મનુષ્યોના પાપોનો નાશ કરે છે. તેમજ સમસ્ત ભારત વર્ષ અને વિશ્વમાં સમભાવ પ્રસરે, નાગરિકો દેશની ઉન્નતિમાં પોતાનું વધુને વધુ યોગદાન આપી ભારત વર્ષને આધ્યાત્મિક, આર્થિક અને વૈશ્વિક સમૃદ્ધિ તરફ લઈ જવામાં સતત મહેનત કરે તેમ જણાવાયું છે.